નમસ્કાર, SAMAY MITRA NEWSમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. અમરોલી ચાર રસ્તા પર સિટી બસ આધેડ માટે યમરાજ બની. અકસ્માત બાદ આધેડ તડફડતો રહ્યો. કોર્પોરેટરે કહ્યું કે લોકો રસ્તા પર ચાલતા પણ ડરે છે.
સુરતમાં ફરી એકવાર બીઆરટીએસ બસનો કહેર જોવા મળ્યો છે. અમરોલી ચાર રસ્તા પાસે એક ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસે એક આધેડના અડફેટ લેતા ગંભીર અકસ્માત સર્જાયો છે. આ ઘટનામાં આધેડના બંને પગ પર બસનું ટાયર ફરી વળતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે અકસ્માત બાદ બસ મૂકીને ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું કે સુરતના માર્ગો પર વાહન ચાલકો અને રાહદારીઓ માટે સુરક્ષાનો અભાવ છે. સુહાગિયાએ કહ્યું કે રોડ પર નીકળતા પણ ડર લાગે એવો માહોલ થઈ ગયો છે. સિટી અને બીઆરટીએસ બસના ચાલકો એક બે દિવસે અકસ્માત સર્જી જ રહ્યા હોય છે. તેમણે ઉમેર્યું કે આજે અમરોલી ચાર રસ્તા પર એક અધેડના બંને પગ કચડી નાખ્યા છે, જેના કારણે હવે તેઓ કદાચ આજીવન ચાલી શકે એવી સ્થિતિમાં રહ્યા નથી. સુહાગિયાએ આક્ષેપો કર્યા કે સુરતની સિટી બસોએ અત્યાર સુધીમાં સો કરતાં વધુ લોકોના જીવ લીધા છે, છતાં પણ તંત્ર અને શાસકો દ્વારા કોઈ પણ બોધપાઠ લેવામાં આવતો નથી. તેમણે સુરતની સિટી બસોને યમરાજ સાથે સરખાવી અને કહ્યું કે લોકો રસ્તા પર ચાલતા પણ ડર અનુભવી રહ્યા છે. વારંવાર અકસ્માતો થવા છતાં તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું અને ભાજપના શાસકોને પણ આ બાબતે કોઈ ચિંતા કે દરકાર હોય તેવું લાગતું નથી. આ પ્રકારના અકસ્માતો અને નિર્દોષ લોકોના જીવ લેવાની ઘટનાઓ ક્યારે બંધ થશે તે એક મોટો સવાલ છે. આ અકસ્માત ફરી એકવાર સુરતની જાહેર પરિવહન વ્યવસ્થા અને વાહન ચાલકોની બેદરકારી અંગે ગંભીર સવાલો ઊભા કરે છે. સામાન્ય લોકોની જિંદગીની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તંત્ર દ્વારા કડક પગલાં લેવા જરૂરી છે.
હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, આજકાલ સુરત શહેરમાં રોડ ઉપર નીકળતા પણ ડર લાગે એવો માહોલ ઊભો થઈ ગયો છે. સુરત શહેરનું જે સિટી બસનું તંત્ર છે એ છાસવારે રોજ બરોજ તમે જુઓ, એકાત્રા બે દિવસે કંઈ ને કંઈ અકસ્માત સર્જીને બેઠું હોય છે. આજે અમરોલી ચાર રસ્તા ખાતે સુરતની સિટી બસે એક રાહદારીને કચડી નાખ્યો. એમના બંને પગ કચડાઈ ગયા છે, ખૂબ ખરાબ હાલતમાં છે. એ ભવિષ્યમાં ચાલી શકે એવી પરિસ્થિતિ એ પગની હાલત જોતા લાગતું નથી. આવા તો કેટલાય અકસ્માતો, સો કરતા વધારે લોકોના જીવ આ સુરતના સિટી બસે લીધા છે. તેમ છતાં આવા વારંવાર અકસ્માતો થવા છતાં સુરતનું સિટી બસનું તંત્ર અને આ નગરોળ ભારતીય જનતા પાર્ટીના શાસકો આમાંથી કોઈ પણ બોધપાઠ લીધો નથી, જાણે કે ઘોર નિંદ્રામાં સૂતા છે. આ સુરતનું સિટી બસ તંત્ર અત્યારે યમરાજ બનીને રોડ ઉપર ફરે છે. લોકોને ચાલતા પણ રોડ ઉપર ચાલતા પણ ડર લાગે એવી પરિસ્થિતિ પેદા થઈ છે. આટલા અકસ્માતો થવા છતાં આ તંત્ર સુધરવાનું નામ લેતું નથી. ભારતીય જનતા પાર્ટીના શાસકોને આ બાબતે કોઈ કાળજી લેવાની કે દરકાર લેવાની કે કોઈ ચિંતા હોય એવું જણાતું નથી અને રોજ બરોજ આવા અકસ્માતો થતા રહે છે અને લોકોના જીવ જાય છે, સામાન્ય લોકોના જીવ જાય છે, સામાન્ય લોકો આવી રીતે અકસ્માતનો ભોગ બને છે. તેમ છતાં પણ આ નગરોળ તંત્ર એમને કોઈ ચિંતા હોય એવું જણાતું નથી. ક્યારે આ બાબતે એક્શન લેવામાં આવશે, ક્યારે આ અકસ્માતો બંધ થશે એ અમારો સવાલ છે. અમે શાસકોને પૂછીએ છીએ કે સામાન્ય લોકોની જિંદગી બહુ મહત્વની હોય છે, પરંતુ તમને આ જિંદગીની કોઈ કિંમત હોય એવું અમને દેખાતું નથી.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, SAMAY MITRA NEWS, Surat.